ગુજરાતમાં કેટલાય ગુનાખોરીના કિસ્સામાં ઘરમાં કામ કરનારા માણસો જ સંકળાયેલા હોય છે. ચોરીથી માંડીને મર્ડર સુધીના ગુનામાં કામવાળા સંડોવાયેલા હોય તેવા કિસ્સાઓ પણ અવારનવાર બનતા હોય છે. ઘરમાં કામ કરતા નોકરો સાથે ઘણીવાર વિશ્વાસના સંબંધો બંધાઈ જતા હોય છે, ત્યારે મોટા ભાગના કામવાળા બીજા ગામમાંથી અહીં કામ કરવા આવ્યા હોવાથી તેમના નામ સિવાય તે ક્યાં રહે છે, તેનું ગામ કયું છે, પરિવારમાં કોણ કોણ છે તે વગેરે બાબતોની જાણ હોતી નથી. આથી દુર્ભાગ્યે કોઈ બનાવ બને તો ફરાર થઈ ગયેલા નોકરને ક્યાં શોધવો એ પોલીસ માટે કોયડો બની જતો હોય છે. આથી જ તમારા હેલ્પર્સ કે કામવાળાની વિગતો પોલીસમાં નોંધાવી લેવી જરૂરી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગુજરાતમાં કેટલાક ગુનાખોરીના કિસ્સામાં ઘરમાં કામ કરનારા ઘરઘાટી જ આરોપી હોય છે, ત્યારે એવો જ એક કિસ્સો Ahmedabadમાંથી સામે આવ્યો છે, જેમાં Ahmedabadના પાલડી વિસ્તારમાં એક ચોરીની ઘટના બની હતી. આરોપી ઘરમાં જ નોકર તરીકે કામ કરતો હતો. Ahmedabadના Paldi P T college road Sarita Kunj સોસાયટીની આ ઘટના છે, જ્યાં ઘરના લોકરોને આ આરોપી નોકરે ચાવી વડે તેમજ પાસવર્ડથી ખોલી ચોરી કરી અને ત્યાંથી ભાગી ગયો હતો. જે બાદ ahmedabad crime બ્રાન્ચે શહેરની અલગ અલગ ટીમો બનાવી આ ગુનામાં સંડોવાયેલા આરોપીની તપાસ હાથ ધરી હતી અને આરોપી નોકરની ધરપકડ કરી ત્રાણું લાખ આઠ હજાર પાંચસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ આ મામલે પીઆઈ ડીબી પટેલ સાથે વાત કરી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ નોકર છેલ્લા બે ચાર મહિનાથી જ આ ઘરમાં કામ કરતો હતો અને ઘરમાં લોકરનો પાસવર્ડ જોઈ ગયો હશે એટલે તેને તે ઘરમાં લોકરનું લોક ખોલી શક્યો અને ચોરી કરી હતી. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવ્યો હતો. ઘરઘાટી પર વિશ્વાસ રાખવો સારી વાત છે, પરંતુ ચેતતો નર સદા સુખી. આથી તેની વિગતો પોલીસ સ્ટેશનમાં નોંધાવી દેવી હિતાવહ છે, જે તમે ત્યાંના પોલીસ સ્ટેશન અથવા તો ઓનલાઈન પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.